જ્યોતિ નમોસ્તુતે. આ મંત્રનો અર્થ આપણને એમ સૂચવે છે કે શુભ અને કલ્યાણ કરનારી, આરોગ્ય અને ધન સંપત્તિ આપનારી, શત્રુ બુદ્ધિનો વિનાશ કરનારી દીવાને, જ્યોતિને નમસ્કાર. આપણે નમન કરીએ, આપણે નમન કરીએ. દીપ જ્યોતિનો કાર્યક્રમ આપણે પૂર્ણ કરી આગળની શુભ સંકેતમાં પોથી પૂજન. કથાની અંદર પોથી પૂજન ખૂબ જરૂરી છે. ભક્ત પૂજ્ય શ્રી રમણભાઈ તથા એમના ધર્મપત્ની દીપિકાબેન, એમને વિનંતી સ્ટેજ પર આવે. સાથે ધર્મેશભાઈ પણ પોથી પૂજનના હકદાર છે, તે એમને પણ વિનંતી છે. શરણાનંદ.